વિડીયોને લાઈક તો ફરજિયાત કરજો. તમે કોઈ વિડીયો બધા જોવો છો પણ લાઈક તો કરતા નથી, તો ખાસ પેલા વિડીયોને લાઈક જરૂર કરજો, અમને સપોર્ટ પણ કરતા રહેજો.
જઈ રહ્યા છીએ આપણે.
તરણેતર ના મેળે
આપણે હોલ્ડ કરવાનું છે ચોટીલા.
ચોટીલા ચોટીલા
એટલે ગઢડાથી
એ નહીં નહીં, આ ઈ નક્કી નથી. ચોટીલા વોલ કરવાનો. તમે વિડીયોમાં
એટલે ન્યા જઈને
જોઈ લેજો ભાઈ, મેળે જાય છે. જો તમે કઈ વેસવા જાવ છો?
એટલે હું તારે નહીં. એટલે ભાઈ મેળો કરવા આવ્યા, તરણેતરનો મેળો આમ જો કાંઈ ઘટવા નથી દેવાનું. 2-3 દી જલસા કરવાના છે ને જલારામ બાપાની દયા છે. અને તરણેતરનું ટોટલ અપડેટ તમને આપવાનું છે. જો આમ કાંઈ જો આખો ઠેલો બાંધીને જ મેળો વિખાઈને ત્યાં સુધી રહેવાનું છે અને અપડેટ તમને આપવાની છે.
બધા રેનકોટ પહેરીને જો તૈયાર થઈ ગયા છે, નાના નાના બાબલા બન્યા હોય એવું લાગે.
બાબલા જેવા બની ગયા આમ જો, પીળો પીળો, કાળો, ધોળો, અલગ અલગ ચિત્ર.
જોવો, અને બધાના ડ્રેસ. સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ વિશ્વનો પ્રખ્યાત અને ગુજરાતનો ફર્સ્ટ નંબરનો મેળો તરણેતરનો મેળો. તો મિત્રો, જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, મજા આવશે કે અમે કેવી રીતે તરણેતર પહોંચ્યા છીએ. અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે રસ્તામાં, તો અત્યારે અમે બધા રેનકોટ પહેરીને જો તૈયાર થઈ ગયા છે, નાના નાના બાબલા બન્યા હોય એવું લાગે.
બાબલા જેવા બની ગયા આમ જો, પીળો પીળો, કાળો, ધોળો, અલગ અલગ ચિત્ર,
જોવો, અને બધાના ડ્રેસ પણ જોવો કલરમાં જુદા જુદા કલરમાં છે.
અલગ અલગ વાંદરા તમને જોવા મળશે. અમુક ડિસ્કો કરતા હશે ને અમુક આમ વળ ખાતો હશે. જો આ ગાડી હારે વળ ખાય.
અને હજે તો અમે ક્યારે પહોંચશી એનું તો નક્કી જ નથી. તો મિત્રો, ગારિયાધારથી હું અત્યારે ગઢડા પહોંચ્યો છું અને ગઢડાથી અમારી સાથે ખુશાલી વ્લોગ એવા અલ્પેશભાઈ કોટડિયા.
અલ્પેશભાઈ,
તો અલ્પેશભાઈ, તમારો સફર કેવો રહ્યો તમારા મહુવાથી તમારો ગઢડા સુધીનો?
તમારે ખૂબ જ આનંદ રહ્યો. હું મહુવાથી આવ્યો છું. અમારે અંદાજિત મહુવાથી 250 કે 55 કિલોમીટર જેટલો તરણેતરનો મેળો થાય છે. અમને અત્યારે સંકટમાં તો એ કહેવાય કે ખૂબ જ મજા આવી રહી છે. અને ખાસ કરીને તો અત્યારે જે ચોમાસાનું વાતાવરણ છે એટલે વરસાદ તો હોય હોય તો જ મજા આવે. અને અમે જે રેનકોટ લીધા ને એ અમને થોડોક દગો આપી દીધો છે, કારણ કે અંદરથી ભીના થઈ ગયા છે. બરાબર ને? રેનકોટ તો એવું હાટું પહેર્યો કે ટાઈટ ન હોય, પવન ન લાગે, છાંટા ન લાગે. બાકીની આગળની સફર છે ને ભાઈ
ચાલુ જ છે ભાવ.
અને અમારી સાથે એક રોકેટ ગુજ્જુ બ્લોગ નામ લાલજીભાઈ, તેઓ પણ અમારી સાથે છે.
ના મિત્રો, અત્યારે હું કરી રહ્યો છું શૂટિંગ ને અલ્પેશભાઈ રાકેશભાઈ અત્યારે અમારી ટુ વ્હીલની સફર છે, અત્યારે સરસ મજાની શરૂ થઈ ગઈ છે. અને લોહેંગ ટ્રાવેલર્સ સરસ મજાનો આજે જે સફર છે એનો આનંદ તમને કરાવશે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ
તરણેતર ના મેળે.
આપણે હોલ્ડ કરવાનું છે ચોટીલા.
ચોટીલા ચોટીલા.
એટલે ગઢના આગળ જે અપડેટ છે ભાઈ આપશે.
આ
આગળ જે ગામ આવતા હોય, આગળ જે કઈ દ્રશ્યો છે તો તમને ચેનલમાં જોવા મળશે.
જે બતાવશે કઈ રીતના અમારી
તો કન્ટિન્યુ.
તો મિત્રો, અત્યારે રાત્રિના 10 વાગ્યા છે અને અમે જે ગઢડાથી નીકળ્યા હતા 6 વાગ્યે, તો અમે રાત્રે 10 વાગ્યે ચોટીલા પહોંચ્યા છીએ.
સફર છે.
અને ત્યાં અમે હાઈવે ઉપર જલારામ બાપાનું મંદિર આવેલું છે, ત્યાં રહેવાની અને જમવાની પણ સુવિધા છે.
સરસ મજાનો કઈ આશ્રમ આવેલો હતો, જલારામ બાપાનો આશ્રમ છે. અત્યારે એમના પટાંગણમાં તમે અત્યારે હાલ આનંદ કરી રહ્યા છીએ. અને મુકેશભાઈ લોહમ ટ્રાવેલ દ્વારા તમે આ વિડીયો જોઈ રહ્યા છો. તમે મારી બેક સાઈડમાં જોવો છો તો સરસ મજાનું જે તમે આશ્રમ જે મંદિર જોઈ રહ્યા છો એ જલારામ બાપાનું મંદિર છે. અને મિત્રો અહીં સરસ મજાની વ્યવસ્થા છે, અહીં રૂમની પણ વ્યવસ્થા છે અને જમવા કરવાની પણ અમને ફ્રીમાં સુવિધા મળી ગઈ. અને મિત્રો તમને રૂમની ખાસ કરી વાત કરું તો રૂમની અંદર તમામ પ્રકારની વ્યવસ્થા છે અને જમવાનું તો મિત્રો ખાસ કરી ફ્રીમાં હતું અને સરસ મજાનું જમવાનું પણ હતું. ખીચડી, શાક એ બધી ઘણી બધી ફ્રીમાં સુવિધા મળી ગઈ. અને મિત્રો ખાસ કરી વાત કરું તો રૂમની અંદર પણ વ્યવસ્થા સરસ મજાની છે. રૂમની અંદરની તમે વાત કરો તો બે પ્રકારના બેડ છે, અંદર પંખાની વ્યવસ્થા છે, નાવા ધોવાની એવી તમામ વ્યવસ્થા છે. તો અહીં થોડોક વિરામો કરી ત્યારબાદ તમને જે તરણેતરનો જે મેળો છે, જે લોક ભાતીગળ જે મેળો છે એ જોવા માટે તમને લઈ જવાના છે. અત્યારે રાત્રે રોકાણ અમે અહીં જ કરીશું. અને મિત્રો અત્યારે મંદિરના પટાંગણમાં અમે અત્યારે હાલ ફરી રહ્યા છીએ ને વરસાદનું જે વાતાવરણ હતું ખાસ કરી અત્યારે થોડુંક ધીમું પડી ગયું છે. અત્યારે જોવો છો તો ચાંદી પણ બતાવી રહ્યા છે.
તો અલ્પેશભાઈ, આજે આપણે ચોટીલા રોકાયા છીએ, બરાબર ને? તો કાલે સવારમાં આપણે તરણેતર જઈશું, તો કાલનો પ્રોગ્રામ શું રહેશે આપણો?
બરાબર.
શરૂઆતમાં તો અહીંયા જે ત્રિનેત્રેશ્વર મહાદેવનો ખૂબ સરસ મજાનો ઇતિહાસ છે. મહાદેવે સાક્ષાત એ જગ્યા ઉપર આવીને તાંડવ નાચ્યો હતો. ત્યાર પછી એ આખું મંદિર જે તાંડવ નાચ્યા હતા ને એવી અલગ અલગ સરસ મજાની નાની નાની મૂર્તિઓ છે એ મંદિરની ફરતી છે. ત્યાર પછી એ મંદિર તે જગ્યા ઉપર એની માથે ઊભું છે. ત્યાર પછી અહીંયા જે દ્રૌપદી તેમજ અર્જુનનો જે સ્વયંવર આ જગ્યા ઉપર રચવામાં આવેલો હતો, કે કારણ કે જે માછલીને જે પાણીમાં જોઈને તેની આંખને વીંધી હતી, તેવો એનો ઇતિહાસ છે. ત્યાર પછી ભગવાન શ્રી રામ જે રાવણને માર્યો હતો, તેને બ્રહ્મ હત્યાનો પાપ લાગ્યું હતું, તો તે આ જગ્યા ઉપર આવીને જે ત્યાંથી ગંગામાં પ્રગટ થયા હતા, તેમાં સ્નાન કર્યા હતા. ત્યાર પછી અહીંયા પાપ પુણ્યની પણ બારી છે, તે ભોયરામાંથી જે કહેવાય ને કે ભગવાન શ્રી રામ નીકળ્યા હતા.
બારી છે.
તો એવો ઘણો બધો એવો નાનો નાનો જગ્યાનો ઇતિહાસ સરસ મજાનો છે. ત્યાર પછી અહીંયા ખાસ કરીને તો મેન ઉત્સવ તો કહેવાય કે તરણેતરનો મેળો. આ જે જગ્યા છે તે તરણેતરના મેળા તરીકે વિશ્વ લેવલમાં પ્રખ્યાત છે, કારણ કે આ જગ્યા ઉપર રુચિ પાંચમને દિવસે સાધુ સંતોનો ખૂબ સરસ મોટો મેળાવડો ભરાવતો હોય છે. અત્યારે તો લોકમેળો થઈ ગયો છે અને આપણે બધા આનંદ લઈએ છીએ. અને તે મેળાની શરૂઆત સર્વપ્રથમ તો જે ભાદરવી સુદ ત્રીજને દિવસેથી શરૂઆત થાય છે. ત્રીજ, ચોથ અને પાંચમ, ખાસ કરીને તો ચોથને દિવસે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ છે તે જગ્યા ઉપર 52 ગજની ધજા છે તે લહેરાવવામાં આવે છે. ત્યાર પછી મેળાની શરૂઆત થતી હોય છે. ખાસ કરીને તો ત્રીજ, ચોથ અને પાંચમ અને છઠનો પણ સાથે સાથે 3-4 દિવસનો મેળો ભવ્ય યોજાઈ રહ્યો છે. ત્યાર પછી આપણે એમાં મેળામાં ઘણી બધી સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ અલગ અલગ આપણે જે કાઠિયાવાડના નૃત્ય થતા હોય છે. ત્યાર પછી જે મેળામાં તમે ઘણા બધા મેળામાં ગયા હશો, પણ એ મેળા કરતાં આ મેળામાં વધારે પડતી અલગ અલગ જે કહેવાય ને કે સરસ મજાની રાઈડો આવેલી હોય છે. ત્યાર પછી આપણે કહેવાય કે કાઠિયાવાડમાં કચ્છમાંથી જે અલગ અલગ નંદી મહારાજ હોય, પછી જાફરાબાદી ભેંસ હોય, પછી બળદ, એવી અલગ અલગ પ્રકારના જે શિંગડાવાળા તેના પણ પશુઓનો મેળો ભરાતો હોય છે. તમને પણ ખૂબ સરસ મજા આવશે. તમે પણ આ મેળામાં એક વખત લાવો લેવો જરૂરી છે.
તો મિત્રો, અલ્પેશભાઈએ આપણને ખૂબ સરસ તરણેતરના મેળા વિશે સરસ માહિતી આપી. તો કાલે સવારે અમે તરણેતર જઈશું અને તમને તરણેતરના સ્ટેપ બાય સ્ટેપ વિડીયો બતાવશું અને વિડીયોને તમે સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને લાઈક તો ફરજિયાત કરજો. મિત્રો, તમે અમને સપોર્ટ તો સારો કરો છો, વિડીયો પણ જોવો છો, પણ લાઈક કોઈ કરતા નથી મિત્રો. તો ફરજિયાત આ વિડીયોને લાઈક ફરજિયાત કરજો અને આ વિડીયો તમને પસંદ આવે તો તમારા મિત્ર મંડળને પણ શેર કરજો, જેથી તે લોકો પણ આ તરણેતરનો ઇતિહાસ જોઈ શકે.
12 વાગ્યા છે, 12:30 વાગી ગયા છે ને તોય અત્યારે અમે મહેનત કરી રહ્યા છે. તમારી સમક્ષ સારી સારી વસ્તુઓ તેમજ અલગ અલગ સ્થળની માહિતી બતાવતા હોય છે, તો ખૂબ જ મહેનત થતી હોય છે. તો પ્લીઝ ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરી ન હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ જગ્યા ઉપર મેળાનો આનંદ લઈ શકે.